Guys, welcome to my channel. નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજે અમે બનાવીશું ભરેલા કારેલા. તો તમને દેખાડું કે રીતે અમે ઓથેન્ટિક રીતે બનાવીએ છીએ. તો હમણાં અમે જો પથ્થરનો અમારા ત્યાં શું કહેવાય, ખલ છે. જો પહેલાં આવી રીતે કારેલા અમે એને કાઢી નાખ્યા છે એના બિયા. એમાં લસણ, સિંગદાણા, આ અમારા ખલમાં જો પહેલે સિંગદાણા નાખ્યા, આ લસણ, લસણ તો વધારે જ જોઈએ અમારે,
જીરું,
જીરું, અને હવે થોડી મરી વાટીશું. ખલમાં વાટેલો મસાલો હોય ને એનો સ્વાદ જ કંઈક અલગ હોય. તો જો આવી રીતે થોડું દરદરું પીસવાનું, વધારે નહીં વાટી કાઢવાનું. આવી રીતે એક બોલમાં મૂકી દેવાનું. હવે આમાં આ ગરમ મસાલો, થોડો ગરમ મસાલો નાખી દીધો.
ગરમ મસાલો,
આ ધાણા જીરું નાખી દીધું, હળદર અને આ મરચું.
તીખું મરચું,
મરચું તીખું છે એટલે તમે તમારા સ્વાદ હિસાબે નાખી શકો છો. તીખું ભાવતું હોય તો વધારે નાખવાનું, મોરું ખાતા હોય તો ઓછું.
આખું મરચું.
આ કુમઠી મરચું કલર માટે ખાલી, કે સારું દેખાય.
અમુક બિયા વાટવાના તો રહી ગયા.
અને હવે આમાંથી જે બિયા કાઢ્યા હતા ને એ બી અમે તો વાટીને નાખીએ છીએ. તો આ કારેલાના બિયા વટાય છે. ભરેલા કારેલામાં અમે આ પણ ભરી દઈએ છીએ. આજે મસાલો ભેગો કર્યો તો એમાં જ કારેલાના બીજ વાટીને નાખી દીધા છે. અને હવે એમાં સ્વાદ અનુસાર મીઠું,
પેલું
એમાં થોડું તેલ ઉમેરી દેવાનું. અમારા ઘરે તો કડવા જ કારેલા ખવાય છે, તમારા ત્યાં કેવા ખવાય છે કેજો. આવી રીતે એને મિક્સ કરી દેવાનું. તો આ મસાલો રેડી થઈ ગયો છે જો. અને આવી રીતે એને સ્પૂનથી કારેલામાં ભરીશું. આટલા કારેલા બનશે. આ આવી રીતે એક એક કરીને અમે ભરી લઈશું. ચલો હવે ભર્યા પછી બીજું આગળનું. તો આ રીતે જો બધા કારેલા ભરાઈ ગયા છે. હવે અમે તો આવી રીતે ડાયરેક્ટ જ તેલ નાખી અને કારેલા નાખી દઈને શેકાવા મૂકી દઈએ છીએ. આ પેલો મસાલો વધ્યો તો એ એમાં નાખી દીધો. અને હવે આ કારેલા
મૂકી દેવા.
પછી આ રીતે તેલમાં બધું મિક્સ કરીને ગેસ પર મૂકી દેવાના.
છે. પેલું તો સાંભળ્યું હશે, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ભરેલા કારેલા થઈ રહ્યા છે અને આ બાજુ રોટલી બનાવી છે. જો મારાથી ઊભા ઊભા થાકી જવાય છે ને, એટલે હું તો પ્લેટફોર્મ પર બેસીને જ બનાવું. અને
તમે બોલ ને.
અને આ બાજુ હવે રોટલી, હવે અહીંયા આ બાજુ, આ બાજુ. આ ઊની ઊની રોટલી.
ઉઠાય.
અમે લઈ આવ્યા છે અમારા ઘરે નવી ટાઈપનો ચૂલો, જે આવી રીતે અહીંયા ફેન લગાવવાનો. જો આ ફેન, એટલે આપણે ફૂંક મારવાની જરૂર નહીં. પેલું ટિપિકલ ચૂલામાં જે ફૂંક મારી મારીને આંખમાં પાણી નીકળે ને, એવું ના નીકળે. આ પંખા માટેનું ચાર્જર છે, એના રીતે લગાડી દેવાનું અને પછી પ્લગમાં. આમાં આવી રીતે ચૂલો હળગાવવાનો. એમ તો કોલસાથી હળગે, પણ અમારા ઘરે કોલસા નહીં ને, એટલે અમે છાણાથી હમણાં હળગાવીએ છીએ. આ રેયાંશ છે તે મેજિક કરે છે. આ ચમચો કેવો લટકાવી દીધો એ જો, દેખાય દેખાય? જો પડતો બી નહીં, કેવું મેજિક કરે છે જો.
એને ઘસીને ખાલી પિન નાખીને જતો રહ્યો.
હમણાં સરસ બારે હમણાં સરસ મજાનો વરસાદ પડે છે, એટલે અમે લોકો આજે ચૂલા પર ખાવાનું બનાવવાના છીએ. તમને આગળ બતાવીશ. તો આ રીતે અમે અમારી આ ચૂલો કમ સગડી સળગાઈ છે. અહીંયાથી આ ફેનની સ્વિચ ચાલુ કરી દીધેલી છે, એટલે આપણે ફૂંક મારવાની જરૂર નહીં, એની મેતે જ જો કેવી મસ્ત સળગે છે. તો હવે અમે ચૂલા પર આ ભાત મૂક્યો છે બનાવવા માટે.
તારી અંકી મારી થોડી ગમે નહીં.
જો અહીંયા અમારો ભાત બની રહ્યો છે, મસ્ત ઉકળે છે. તો આ જો થોડી વારમાં મારા ભાત બી તૈયાર થઈ ગયો છે.
હવે આ બતાવી દે તમને.
તો આ ચૂલામાં અમે રોટલી બનાવીએ છીએ, આટલી બની ગઈ છે.